જગદંબા ગ્રુપ મહુવા દ્વારા અનેકો સેવાકીય કાર્ય થઈ રહ્યા છે, ત્યારે હવે જગદંબા ગ્રુપ દ્વારા સનાતન હિન્દુ ધર્મની બહેનો માટે વિનામૂલ્યે ભરતકામ એટલે કે હસ્તકલા ક્લાસીસનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે અને તે માટે શ્રી રાધેશ્યામ ગુજરાતી શાળા ખાતે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. જગદંબા ગ્રુપ મહુવા દ્વારા વિનામૂલ્યે ભરતકામ ક્લાસીસ શરૂ કરવામાં આવનાર હોય તેને લઈ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બાબતે વિગત જોઈએ તો શ્રી રાધેશ્યામ પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી શ્રી રાધેશ્યામ શાળા ખાતે જગદંબા ગ્રુપ મહુવા દ્વારા નાની દીકરીઓ અને વિદ્યાર્થીઓને વિનામૂલ્યે ભરતકામ એટલે કે હસ્તકલા શીખવવા માટે વિનામૂલ્યે ક્લાસીસ શરૂ કરવામાં આવનાર છે અને તેને લઈ મહુવાની રાધેશ્યામ શાળા ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શુભ શરૂઆત ભારતીય સંસ્કૃતિને અનુસરી દીપ પ્રાગટ્ય ઉપસ્થિત મહેમાનોના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શ્રી રાધેશ્યામ પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી એવા ડોક્ટર મહેશભાઈ વ્યાસ, શ્રી રાધેશ્યામ ગુજરાતી શાળાના પ્રિન્સિપલ સુરેશભાઈ જોશી, પ્રાથમિક શાળાના પ્રિન્સિપલ તેજસભાઈ ઉપાધ્યાય, ઇંગ્લિશ શાળાના પ્રિન્સિપલ યોગિતાબેન જોશી, શરાફ સોની બજાર એસોસિએશનના પ્રમુખ ચેતનભાઈ સાગર, ભારતીય જનતા પાર્ટીના આગેવાન જયપાલસિંહ વાળા, લાયન નેચર યુથ ફાઉન્ડેશન મહુવાના પ્રમુખ શ્રી મનીષ ભારતી ગોસ્વામી, ભારતીય જનતા પાર્ટીના આગેવાન દેવાભાઈ, નેહા ટ્રેડિંગવાળા અશોકભાઈ ભૂકણ, ભારતીય જનતા પાર્ટીના આગેવાન લલિતભાઈ ભૂત વગેરે મહેમાનોનું જગદંબા ગ્રુપની બહેનો દ્વારા પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. બાદ તમામ નાની બાળાઓ, દીકરીઓ અને વિદ્યાર્થીઓને ભરતકામ વિશે માહિતી આપવામાં આવી હતી. ભરતકામ માટે જે જરૂરી ચીજ વસ્તુની જરૂરિયાત હોય તેવી તમામ વસ્તુઓના દાતાશ્રી શરાફ સોની બજાર એસોસિએશનના પ્રમુખ ચેતનભાઈ સાગર અને ભારતીય જનતા પાર્ટીના આગેવાન લલિતભાઈ ભૂત દ્વારા આ સેવા આપવામાં આવશે.
ટાંકા બધા આવી જશે, બરાબર?
આમાં અવનવી ડિઝાઇન આવે.
બધી અલગ અલગ જાતની ડિઝાઇન આવશે. એમાંથી મોતી કામ માંડીને બધું દોરાનું વર્ક આવશે, મોતી કામે આવશે, જરદોશી કામે આવશે, બરાબર? જો આ બધું છે ને મોતીનું કામ, જરદોશી કામ ને ગોલ્ડન તારનું કામ છે, બરાબર? એટલે આવું બધું તમને કામ શીખવાડીને આત્મનિર્ભર બનાવશું અમે બધા.
આ બધું તમારે ઘરે કરવાનું પાછું હાથે બનાવીને. અને સાહેબ,
ને બધાએ છે ને આવું વ્હાઈટ કલરનું કપડું, પછી દોરા, પછી આવી એક રિંગ આવશે.
બધાએ શીખો એટલે આ બધી વસ્તુ ફરજિયાત, સોય, દોરા, પછી કપડું ને આ રિંગ એ ફરજિયાત જોવે, એટલે બધાએ સાથે લઈને આવવાનું.
અને નો લાવો તો અમારે માતાજીની કૃપા છે, કોઈ દાતા આવશે તો અમે તમને કીટ બનાવી દેવું કે આયો આ દોરે અમારા અને રીંગે અમારું, કાપડે અમારું.
જો આ આ ટાઈપના દોરા આવશે, બરાબર, ભરવા માટે.
ભલે પછી બીજા બેનો અમારે ગોતવા પડે, પણ જ્યાં સુધી સનાતન ધર્મની દીકરીઓ સક્ષમ ન થઈ જાય ત્યાં સુધી બધાને તમારી પાછળ પડી તમને શીખવાડજો. આ એક વસ્તુ નથી, આ એક વસ્તુ નથી, આ મારી વાત સાંભળો. ખાલી ભરતકામ નથી શીખવાડવાનું, ખાલી જગદંબા ગ્રુપ ભરતકામ નહીં શીખવાડશે, તમને આથણા બનાવતા શીખવાડવાનું છે, તમને પાપડ બનાવતા શીખવાનું છે. હાથ લઈને આવવાનું છે, હાથ લઈને તે કોઈ વસ્તુ ઘરથી કાંઈ લાવવાની નહીં, હાથ અને મગજ લાવવાનો છે. બાકી તમને કીટ અમે અહીંથી દેવું અને એના દાતાશ્રી છે ચેતન આપા અને એલબીસી. અત્યારે કીધું કે તમારે જેને શીખવું હોય કામ શીખવી હતું, અમે કામ જેથી શીખવશું ને તેથી તાલીમ પાડજો, બરોબર છે? જ્યારે શીખી ગયેલું બેનું અહીંયા ઊભી છે ને કે અમે સો બેનો ઊભી છે ત્યાં તમે અમારી તાલી પાડજો. અત્યારે તાલી નહીં પાડતા, અમે કામ નથી કર્યું હજી, કરીએ ને પછી તાલી પાડજો. સો બેનો હોય કે હજાર બેનો હોય, કીધું અમારે પેનલ આપે તમને દે દે દાતાશ્રી ચેતન આપા અને એલબી હું તમારે આવી બધી કીટું દેશે તમને, જે જોવે તમારે ઘરે કહેવાનું, મમ્મીને કહેવાનું, આડોશી પાડોશીને કહેવાનું કે જગદંબા ગ્રુપ વાળા ખાલી હાથ લઈને જાઓ અને કાંઈક લઈને આવો. હાથ લઈને તમારે આવવાનું છે, મગજ લઈને આવવાનું છે અને કાંઈક તમારે લઈને આવવાનું છે.
જય જગદંબા. હાલો, મારો અવાજ નથી આવતો?
જોરથી બોલો.
જોરથી બોલો, જય જગદંબા. મને મારા સ્કૂલના દિવસો યાદ આવી ગયા. હું પણ આવી રીતે રાડું પાડતી, જો કે અત્યારે પણ પાડું જ છું. નમસ્તે, મારું નામ સાકલિયા મીના છે. આ ઘણું બધું શીખવું છે ને તમારે સ્કૂલમાં, પછી બહેનો માટે ઘણા બધા ક્લાસીસ શરૂ કરવાના છે. તમારા પ્રિય નીતેશભાઈ ગોસ્વામીનું પણ એવું કેવું છે કે તલવારબાજી પણ શીખવાડવાનું છે, તો શીખવું છે ને તમારે? છોકરાઓને શીખવું છે? તો ઘણા બધા ક્લાસીસ શરૂ કરવાના છે. અમે હરેક ફેસ્ટિવલ, તહેવારને રિલેટેડ બધા ક્લાસીસ શરૂ કરી રાખીએ છીએ. વિનામૂલ્યે અમારીથી જે સેવાઓ આપે છે અમારા જગદંબા ગ્રુપને ચેતન આપા, જયપાલભાઈ, મનીષભાઈ, એલડી ભૂત સર, બધા એમને સહયોગ આપે છે. તો આજે સૌપ્રથમ રાધેશ્યામ ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ રાધેશ્યામના પ્રિન્સિપાલ બહેનોનો બધાનો આભાર.